હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું લગ્ન કે પ્રસંગમાં બને તેવું જ એકદમ ટેસ્ટી અને ચટપટું ગ્રેવીવાળું વટાણા બટેકાના શાકની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને તમને વિડીયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેકાને આ રીતે મોટી સાઇઝમાં છોલીને કટ કરીને પાણીમાં મૂકી રાખ્યા છે. આપણે તેને મોટી સાઇઝમાં જ કટ કરવાના છે અને તેને સારી રીતે વોશ કરી લેવાના છે. હવે મેં અહીંયા અડધી વાટકીથી થોડા ઉપર એવા લીલા ફ્રેશ વટાણા લઈ લીધા છે. તો હવે હું આ શાક 2થી 3 વ્યક્તિને સર્વ થાય એટલું બનાવી રહી છું. તો હવે બટાકામાંથી બધું જ પાણી કાઢીને તેને કોરા કરી લઈશું. તો હવે મેં અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે. કોરા કરેલા બટાકાને આપણે તેલમાં એડ કરી લઈશું. તો બટાકાને આપણે શેલો ફ્રાય કરવાના છે. તો હવે બધા જ બટાકાને આપણે તેલમાં એડ કરી લેવાના છે. તો મેં બધા જ બટાકાને તેલમાં એડ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને બટાકાને આ રીતે ઝારાની મદદથી ફેરવતા જઈશું અને તેની કિનારી બ્રાઉન જેવી થાય ત્યાર સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો આ રીતે આપણે તેને હલાવતા જઈશું, જેથી તે બધી સાઈડથી બરાબર ફ્રાય થઈ જાય. આ જ રીતે આપણે ઝારાને ફેરવતા જઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને બટાકાને સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બટાકાની સાઈડ બ્રાઉન થવા લાગી છે અને હવે આપણે એકવાર ચક્કુની મદદથી ચેક પણ કરી લઈશું. તો આ રીતે આપણે મેં ઝારામાં બટાકાને લઈને ચક્કુની મદદથી ચેક કરીએ તો તે સરસ રીતે કટ થઈ જાય છે. તો હવે આપણે તેમાં વટાણા જે આપણે છોલીને રાખ્યા હતા તેને પણ એડ કરી લઈશું અને તેને પણ આપણે લાસ્ટમાં એડ કરીશું, કેમ કે તેને ફ્રાય થતાં ઘણો સમય લાગતો નથી. તો આપણે બંનેને સારી રીતે એકવાર 1થી 2 મિનિટમાં જ આપણે વટાણા તો ફ્રાય થઈ જશે. તો અહીંયા સરસ રીતે આપણા વટાણા પણ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. તો બટાકા અને આપણા વટાણા બંને સારી રીતે ફ્રાય થઈ ગયા છે, એટલે 100% કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ વટાણાને કાઢી લીધા છે. હવે વઘાર માટે કઢાઈમાં તેલ એડ કરી લઈશું. તો મેં અહીંયા તેલની ક્વોન્ટિટી વધારે રાખી છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. તો મેં અહીંયા 5 ચમચી જેટલું તેલ લીધું છે. એમાં આપણે 1 ચમચી જીરું, 1 તમાલપત્ર, સૂકા લાલ મરચાં અને લવિંગ એડ કરી લીધા છે. બધી જ વસ્તુને આપણે સરસ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સાંતળી લેવાના છે. ત્યારબાદ આપણે તેમાં મીઠો લીમડો પણ એડ કરી લીધો છે. હવે આપણે તેમાં મેં અહીંયા 2 ચમચી જેટલું લીલું લસણ ઝીણું કટ કરીને લીધું છે, તેને પણ એડ કરી લઈશું અને બધી જ વસ્તુને આપણે સરસ રીતે સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. 2 તીખા લીલા મરચાં લીધા છે, 1 આદુના ટુકડાને ખમણીને લીધું છે, બંનેને એડ કરીને સરસ રીતે સાંતળી લઈશું. અહીંયા આપણે બધા જ મસાલાને સારી રીતે સાંતળી લેવાના છે, જેથી તેનું કાચાપણું નીકળી જાય.
તો અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ડુંગળીની પ્યુરી એડ કરી લઈશું. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને પ્યુરી બનાવીને લીધી છે, તેને પણ એડ કરી લઈશું. હવે આપણે ડુંગળીને પણ સરસ રીતે સાંતળી લેવાની છે. તો ડુંગળી આપણી તેલ છોડવા માંડે ત્યાર સુધી આપણે તેને કૂક કરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ડુંગળીમાંથી પણ ઓઇલ સેપરેટ થવા લાગ્યું છે, મતલબ આપણી ડુંગળી સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બીજા મસાલા સાથે ટમેટાની પ્યુરી પણ એડ કરી લેવાની છે. સારી રીતે કૂક થઈ ગઈ છે અને હવે મેં તેમાં મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી પણ એડ કરી લીધી છે. હવે મેં અહીંયા ટમેટાં સારી રીતે કૂક થઈ જાય માટે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લીધું છે. હવે આપણે તેમાં બીજા મસાલા પણ એડ કરી લેવાના છે સાથે સાથે જ. તો મેં અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. સાથે મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર પણ એડ કરી લીધી છે અને 1 ચમચી જેટલું મેં અહીંયા ધાણા જીરું પાવડર એડ કર્યો છે. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો એ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરીને સાથે કૂક પણ કરી લઈશું. તો આ જ રીતે આપણે તેને હલાવતા જઈશું, જેથી મસાલા દાઝે નહીં અને સારી રીતે કૂક થઈ જાય. તમે જોઈ શકો છો કે મસાલા આપણા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે ઢાંકણું ઢાંકીને તેને 2થી 3 મિનિટ સુધી સારી રીતે મસાલાને કૂક થવા દઈશું. તો અહીંયા 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મસાલામાંથી સારી રીતે ઓઇલ સેપરેટ થવા લાગ્યું છે. તો એકવાર તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા પણ આપણા સારી રીતે ગ્રેવી સાથે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, ગ્રેવી આપણી સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં તળેલા શાકભાજી પણ એડ કરી લઈશું. તો એમાં બટાકા અને વટાણાને એડ કરી લીધા છે. તો હવે આપણે શાકમાં થોડી મીઠાશ આપવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલો ગોળને ઝીણો સુધારીને એડ કરી લીધો છે. અડધી ચમચી મેં અહીંયા કિચન કિંગ મસાલો એડ કર્યો છે. હવે આપણે બધા શાકભાજીને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને અહીંયા બધા જ શાકભાજીને સારી રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા શાકભાજી આપણા બધા સરસ રીતે ગ્રેવીમાં ભળી ગયા છે અને સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરી લઈશું. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણીને ગરમ કરીને લીધું છે. તો આપણે પાણી ગરમ જ એડ કરવાનું છે, જેથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે. તો એ પાણી એડ કરી લીધું છે. હવે આપણે ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. એ ચમચાથી આપણે બધી જ વસ્તુને સારી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે.
તમે જોઈ શકો છો, અહીંયા સરસ રીતે મેં બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. તો હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝના ટમેટાને રફલી કટ કરી લીધું છે, તેને પણ એડ કરી લઈશું. સાથે મેં અહીંયા શાકનો ટેસ્ટ 100 ગણો વધારે એવી એક ચમચી જેટલી કસૂરી મેથીને પણ એડ કરી લીધી છે. તો ફરીથી આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ગ્રેવીની થિકનેસ તમે તમારા પસંદથી એડજસ્ટ કરી શકો છો. તમે જોઈ શકો છો કે અહીંયા બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તેને 2 મિનિટ સુધી સારી રીતે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે શાકમાં સરસ એવું તેલ સેપરેટ થવા લાગ્યું છે અને આપણી ગ્રેવી પણ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. સાથે સાથે બટાકાના અંદર બધા મસાલા પણ સારી રીતે ઓબ્ઝર્વ થઈ ગયા છે અને ગ્રેવી પણ આપણી સારી રીતે કૂક થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આપણું બટાકા વટાણાનું એકદમ ટેસ્ટી અને ચટપટું, જેવું લગ્ન પ્રસંગમાં બને એવું જ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આપણું એકદમ ટેસ્ટી, ચટપટું અને ચટાકેદાર એવું બટાકા વટાણાનું શાક જેવું લગ્ન પ્રસંગમાં બને એવું જ એકદમ ટેસ્ટી એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા રેસીપીના વિડીયોની નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.